નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાવ-સુઇગામના લોકોને વધુ સમય પાણી અને કાદવમાં રહેતા પગની આંગળીઓમાં ફૂગનો ચેપ લાગ્યો છે. ભારમલ પટેલે જણાવ્યું હતું કે Banaskantha જિલ્લાના સરહદે આવેલા વાવ, સુઈગામ, ભાભર અને Tharad તાલુકામાં છ થી આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન તેત્રીસ કલાકમાં સોળ ઇંચ વરસાદ પડ્યો હતો, જેના કારણે ત્રણેય તાલુકાના ખેતરો અને મોટાભાગના ગામોમાં પાણી ભરાઈ ગયા હતા, જે પાણી આજે પંદર દિવસે પણ ભરાયેલા છે. આવી સ્થિતિમાં ખાસ કરીને લોકોમાં પાણી અને કીચડમાં ચાલી રહ્યા હોય પગની આંગળીઓમાં ચેપ લાગવાના કેસો વધ્યા છે. આ ઉપરાંત ઈજા, સર્પદંશ, પાણીજન્ય રોગ અને વાહન વાહકજન્ય રોગોના કેસો સામે આવ્યા છે. પાણીજન્ય અને વાહકજન્ય રોગોમાં ઊંટવૈદું ન કરાવતા સરકારી હોસ્પિટલોમાં સારવાર જરૂરી છે. Banaskantha ના વાવ, સુઈગામ, ભાભર અને Tharad વિસ્તારના ભારે વરસાદ બાદ પાણીજન્ય અને વાહકજન્ય રોગચાળો અટકાવવાના આરોગ્યતંત્ર રોગચાળા અટકાયતી કામગીરી ત્વરિત હાથ ધરી હતી, જેમાં પાણીજન્ય રોગચાળો અટકાવવા સલામત પીવાનું પાણી મળી રહે તે સુનિશ્ચિત કરવામાં આવી રહ્યું છે. બેરલનો તરાપો બનાવી પાણીમાં જાતે હલેસા મારી ખેતરે ખેતરે સારવાર. આરોગ્ય વિભાગના કર્મચારીઓ બેરલના તરાપા ઉપર બેસી પાણીમાં જાતે હલેસા મારી એક ખેતરેથી બીજા ખેતરે સારવાર માટે લઈ જઈ રહ્યા છે. આયુષ્યમાન આરોગ્ય મંદિર ઉમેદપુરાના તળાવ વિસ્તારમાં પાણી ભરાયા હોવા છતાં સબસ્ટેશનના એમપીએચડબલ્યુ વેલાભાઈ, એફએચડબલ્યુ સંતોકબેન દ્વારા ઊંડા પાણીમાં જઈ ઘરે ઘરે સર્વે કરી રોગચાળો ન ફેલાય તે માટેના પગલાં લેવાઈ રહ્યા છે.